રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો આપણે પાણાવારીમાં સ્વાગત છે તમારું. અને માંડવી ખાવી હોય એ બધા આવી જાઓ. તો ચલો, એ જો આજે આવી ગયો છે અને મને એકલાને તાણ પડે છે, ટ્રેક્ટર હાંકવામાં તાણ પડે છે, કેમ કે પાંચ મજૂર છે અને સોનલ ને રાજુ બે જણા આવીએ એટલે સાત માણસો છે. અને પાણાવારી વગર પાયલ છે એટલે આમાં ટૂંકમાં બહુ હાંકવું અઘરું છે ટ્રેક્ટર. કરાર કરાર જે કુંડિયું આવે ને એમાં રાપ કાં બેસી જાય ને કાં ઓલી ગાંગળ લે છે હબાવની, કાં છડકી જાય કાં વધારે બેસી જાય. હાંધાવાળી જમીનમાં થોડોક આ પ્રશ્ન થાય એટલે જો ટ્રેક્ટર ચાલુ રાખીને પાણી પીવા આવ્યો છું. બાકીના માણસો બધા જો કામ કરે છે. હાલો પાછળનો કેમેરો કરીને બતાવું. અને હુકલ હુકલતા જો આ ઓલા અહીંયા આવી જાય ને એટલે લગભગ લેવાઈ જાય. આપણે બહુ એમ હતું કે આ હુકાઈ ગયું હાથમાં નહીં આવે, પણ ઠાર નામી હતો ને એટલે હાથમાં એ નામી આવી ગયું હે. કંઈ વાંધો આવીએ નહીં, જોરદાર બધું ભેગું થઈ જાય. હાંજ થાય ને તાતા લાંબુ રહે નહીં, લગભગ વહેલું છૂટા થઈ જાય. વધારે હુકલ હુકલ હતું ને એ બધું હું ભેગું કરી લીધું છે. અને આ બાજુ ચલા હું નહીં બેહાડું, તારે પૂછવું જ પૂછ, બેહાડી નહીં, હું બેહાડી નહીં. આમાં મારું ધ્યાન ના હોય ને એટલે પડી જાય, પછી ખબર ના પડે કાંઈ.
ના હું તા પકડી.
ના બાપા, મારે એ કંઈ કરવું જ નથી. અને ભાઈ જો આ પાણાવારીની માંડવી
ટ્રેક્ટરમાં
પણ હું બેહાડી જ નહીં બસ કે વાત રહી. આયરી ભાઈ થોડીક કાચી રહી ગઈ છે, પાણીની ખામી રહે, પણ માંડવી બહુ ભારી છે, વજન થોડોક કપા હે, કેમ કે પાણીની ખામી રહી જાય ને એટલે. અને ખાસ કરીને કમલેશભાઈ કીધું હતું કે હવે ભેગા ભેગ બે ચાર દી જારવી જાય, વરસાદની આગાહી છે. તો કમલેશભાઈ જારવા એમ છે નહીં, જો આવી હાલત હતી, આવી હાલતમાં કેમ જારવવું જોવું જોઈએ. અને બાકી જો આ બાજુ આખો સ્ટાફ કામ કરે છે અને મારે હાલો આગો જરાય છે જ નહીં, તો હું મંડું ટ્રેક્ટર હાંકવા. રાજુભાઈ કેમ હે ભાઈ,
હા મોટું ભાઈ વાટમાં તો આવું જ હોય ને આમાં.
મજા જ આવે ને? હા,
હા, મજા આવે, બહુ મજા આવે.
વધારે મજા આવે તો શું કર
પછી વધારે મજા આવે ને તો હું બેસી જાઉં એક જગ્યાએ.
હે, એથી વધારે મજા આવે તો
તો પછી માવો બનાવવા માંડું, બસ આ ના થાય એટલી મજા
હે. સાચી વાત છે.
કે આ તો આયલું રહે આપણે કે.
હા, આપણો દાતા ધંધો
અને હવે એવો બોલતો નહીં, એટલી વધારે મજા આવે.
ના બોલો. હાલ રાજુભાઈ ચા પી લઉં હો.
ચા પી લે પી લે, કેટલી પી લે તો ડાયરેક્ટ.
હાલો ભાઈ ડાયરેક્ટ જો આ રાજુભાઈ કહે છે અડારી ના આવી કે લેજે, આપણે આમ નામ ચાલુ કરવો હે. હાલો મિત્રો, ઓરા ખાવો હોય આવી જાજો વેલેરા, પછી આ બધું સુકાઈ જાય. હવે આજનો દીનો મેળો હે પાણાવારીનો,
હા
લગભગ આજ ઉપડી જાય વેલેરું કે ના ખોરું હે ને પાડવું.
હા, મને એવું લાગે છે. હા, એટલે હું ધૂળ નથી લેતો, નકર
હા એટલે કહું ધૂળની જે બીક હતી ને ગાંગડી આ કરારમાં એ ના લીધી.
ના, એટલે લીએ છે પણ એટલી બધી નથી હાવ.
હા ઈ તો ક્યાંક ક્યાંક જો ઓલો હમેરવાન છોટા આવે ને તો મારે ભારી આંગું રાખવું પડે, નકર ઉપાડો આવી જાય, ભેગું આવે બધું કે ઈ થોરું ને ભારી આંગું નાયલું જાય છે, લગભગ વાંધો નહીં આવે, સો ટકા ઉપડી જાય.
હા હા, એ થાય. બાકી વજન મોટા એવડો હે ને જતા ખરી આ તોય.
વજન બહુ મૂકી દીધો, નકર તો એ ફાવતું જ નતું. સનેડાનો ટોર હોય ને,
હા હા, પાછું હું પાણી જડ્યું નથી ને.
પાણી નથી જડ્યું એટલે વધારે થોડોક છેલ્લે છેલ્લે બે બે કલાક હાંક્યા હોય ને ફુવારા કે તો કૂણી થઈ જાય જમીન.
હા. હમ હા, એ ફેર પડે.
હા હાલો બાકી અધરથી ચા પીવા
પીલે પીલે ગટગટાવી જાય લે.
ઠરી ગયો, કેટલીમાં આવ્યો ને એટલે બહુ ગરમ નથી.
એ તો હું તને કેતો હતો.
હા મોજડી આવી ગઈ હે. બાકી
હા,
ચા ભારી હતો પણ સેજ ઠંડો હતો.
પણ હું ગાડી હાઈકી જ ધીમી, કાનો વાહે બેઠો હતો ને
હા સાહેબ આવ્યા જો ને ઘુમરા મારે દેખાય સીટા હે સાહેબ.
ત્યાં કે વળી આ થડકાનું.
જો સાહેબ એરિયા
હમ.
જો સાહેબ ને બાપ દીકરો ઘુમરા મારે ભાઈ.
હા, કેવો ફાલ હે, ઉપાડતા દીઠા જ નથી.
ઈ તો ઉપાડે તો હું પાથરામાં ડાયરેક્ટ જોઈ લઈએ ને.
હા,
બાકીનો સ્ટાફ બધો ક્યાં બેઠો છે અહીંયા ચા પા.
એ ઊભો થવા જ માંડ્યો હે જો.
શું કે રામુભાઈ હાલી રહ્યું ને?
હા.
તમે તો પાવરમાં હો, ઇન્જેક્શન નહીં દીધું હોય ને હવે.
અરે ના, અરે ના.
તો તો તમને પકડીને દેવું જોઈએ.
આ ભાઈ હે ને કોરોનાની વેક્સિન નથી દીધી એટલે જો આમાં હાવ બધા મોર ને મોર જાય છે.
તમે દીધી કઈ?
કોરોના કિશન તે દીધું તું ઇન્જેક્શન કોરોનાનું? આ બધા ખરેખર તૈયાર માણસો હોય.
हमको खबर थी भाई, हमको खबर थी कि हमारा इंजेक्शन नहीं लगवाया।
અમે ત્રણ
હા સહી છે. અમે ઇન્જેક્શન લેવડાવ્યું ને હવે કામ નથી થતું, થાકી જાય.
हाँ
આ બધું દુખા જ રાખે નવરા હોય ને તોય.
बराबर।
ત્રણ ત્રણ હજી છે રામુભાઈ, મેં તો ત્રણ લીધા છે.
ગોપાલ તારે આજે એક ગીત ગાવાનું હે ગોપાલ.
નહીં.
રામ મામા જ લગાવું.
હે
ફોરી હે ને?
હા પૂરી લગ પેલો આ મંદિર વાળા માં લગાવી દીધું સેઠ ના હે ભાઈ ને कहाँ तक वो ढेपाना को उचकर આ પાણી એક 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 ફેરો કે ફેર જતો નહીં.
હા, બહુ પૂરી છે. પાણી ચડી ગયું ને. ના, હવે વાંધો નહીં.
હા તો તો બહુ મસ્તીનું માંડવી એ થઈ જતી.
અરે તોય પર અસલ છે હો.
હા નામી હે માંડવી કા નામી હે.
हाँ हाँ
જો ભાઈ આપણા મજૂરે વખાણ હે, માંડવીમાં કઈ ઘટ નથી.
બે ભાઈ થી સરસ.
અમારે રાજુભાઈ ફાલ નથી દેખાડતો, હતાડીને રાખે છે અમારે રાજુ રેડવા. ગોપાલીએ માવો ચડાવ્યો ને જોતા.
એ મને પછી દયા આવી, આ છોકરો પાણી આજે સારું કાયમ આવે છે ને.
હા
वो वहां से ध्यान रख रमेश भाई आई को यार कोई काम नहीं होएगा ना जाऊँ हो तो।
હા ભાઈબંધ છે મારો, આવે જ ને
अरे हाँ सवेरे भी अगरबत्ती जड़ा।
આપી જ દીધી. ભાઈબંધ છે ગોપાલીઓ. મોટું ખેતર હવે થોડુંક રહ્યું, જો કલાકમાં આ ભેગું થઈ જાય. કાં રામભાઈ
हाँ
વેલા છૂટા થઈ જાય.
बापू वहां रहे नहीं અને यहाँ रहे।
હા હા એ
हाँ भाई यही चली जाए डोंगर को जाए मिलन नहीं
એવું હોય લે જે.
बहुत भीख लगे।
હા
हाँ કઈ જોઈ લો યાર, ભલ તો માણસ દેખાય મોટો તો.
ઈ કા
હા મું
હા ઓહો
ભગવાન ખટકે.
ના ના અહીંયા એ ગયો તો
અચ્છા, હા હા.
ભાણવડ.
ના એ કાંઈ ના કામ. અરે ગામ बहुत ગામ ફિર્યો, ખબર નહીં હો કેના કેના કામ કરતે.
હવે નામે નથી આવડતા ને ભૂલાઈ ગયા.
हाँ जब से को भीख लगा। अब हमारा सेठ भी वहाँ दवाई देना आया ना, अरे माता चढ़ेल थी और नीचे से घर भर दिया माड़ी में चली तो सेठ बचा वही गया, नहीं जावा दो।
હા હે ઓહો
બગાડવા છે
બગાડે ઘણો હે, એ પાણી લાગી ગયું હે. બાકી તો ઓલા મુંડાના ટોચા હોય ને.
એમ તો નામી થઈ જશે હો વગર પાયલ કે તોય.
હા અહીંયા તો એ ટૂંકમાં પાણી જ નથી ચડ્યું ને આછું હે એટલે વહેલી તાણ પડી જાય બધું નામી.
જય શ્રી કૃષ્ણ. આજ ઓહાણ ન થાય એવું કરવાનું અને ભેગાય નથી થયા રમેશભાઈ.
હમ
હવે થયા.
હા આજે
નામી હે પરવા કરતા અવાર ઉપાડવાની મજા આવે.
મજા આવે. હા, થોડીક ફોરી છે ને, બાકી ડેડવા દેખાય ને એટલે કામ કરવાની મજા આવે.
હા હા, ડેડવા દેખાય એટલે જ વજનવાળી હોય તો એ વચમાં થોડુંક છે વજન વાળું, પણ એ નડે એમ નથી એમ.
હા, ક્યાંક ક્યાંક પડે. હમ ત્યાં કરારમાં થોડીક બેસી ઉકલે.
પણ ડેડવા હે ને એટલે થોડીક એટલે નામી થઈ ગયા છે બીજું.
ઓલી છોકરી આવે છે, બાપુથી બીએ છે, સેટ જ નથી જતી.
બાપુને કઈ તમે દાબી જ મારો. ઓલી તમે આવ્યા તો એની રાડું દી તમારાથી બીએ છે.
હા, ઓલ બાય આગળ હે જોઈ હતે હતે ને જાય.
એને કોઈ નથી મારી ઉંમરમાં.
તમારી ઉંમરમાં તમે નથી ભૂટકા પણ એને કોક બીજું ભૂટકી.
આ એ નથી દીધો.
એ ક્યાંક બીજે ગામ હતા ને ત્યાં કોક એવું ભૂટકી રહી હતી, મોટી મૂછું વાળો બાપુ. નહીં ગોપાલ?
બોર નડે, આ કંડેડા એક ગારામાં ઈ નડે.
હા. હાલો ભાઈ, જો આજના બપોર થઈ ગયા છે, લીમડે રાખી દીધું ટ્રેક્ટર. લીમડામાં બહુ તો પાંદડા છે નહીં અને બફારો થાય છે. પાણાવારી આવી એટલે આ એક બીક હોય કે પવન નહીં લાગે. આપણી જમીન થોડીક આમ નીચાણમાં આવે, પવન આમથી છે ને એટલે આ બધો ભાગ ઊંચો છે, પવન જરાય લાગતો નથી. રાજુભાઈ પાણી ભરવું પણ લાઇટે વહી ગઈ.
હા હા હા.
કાકાને અહીંયા નિયારમાંથી પાણી ભરવું હે, પણ લાઇટ વહી ગઈ છે અને હવે એક વાગ્યો હે. હાલો બપોરા કરી લઈ. અને પાણાવારીમાં આપણે છે ને, એ ભગવાન, મોટું કટકું ઉપડી ગયું છે, જો પાથરે નાખી દીધું હે.
આજ પાણાવારીના બીજી વાર બપોરા, એક વાર નેદવા આવ્યા તે દી ખાધું અને પાછું આજ. પણ આજુ ફેરે નેદ એક જ વાર થયો એટલે પછી
આજ ફેરે વેત નથી,
અમે તો બહુ બપોર અહીંયા કર્યા મેન ખાને અહીંયા હમેરવો હતો અને ભેહું ચારતા,
હમેરવું બહુ થતું ને પણ અહીંયા તો.
આમ બે અમે ભેહું ચારતા ને આજ બાવેડા નીચે કે ખાતા.
હા
પછી આવે ટાણે વળી ખાય અને તરાવી વયા જાય ભેહું લઈ.
હા,
અને પછી
તો આ બાવેડા જમાનો ની થયા છે.
હા
વાવલ હે,
હે વાય
આ વાવલ છે.
વાવલ હે.
ના, પણ હું કહું ઘણા વર્ષ થઈ ગયા હોય ને ભેહું ચારતા એ
ઘણા વર્ષ. હાલો ભાઈ, બપોરા કરવા હોય આવી જાવ.
તમને ભાવશે એ વધારે ધીરાવાય નથી.
આ હીરાયો નથી. હા, ટાર્ગેટ તો એમ થાય કે અડધો જ રોટલો ખાવો જોઈએ, પણ આજ વધી જાય એવું લાગે છે.
હા હા હા.
એટલે આમાં પાણી પી પીને પાછા વળી કંઈક કંઈક માંડવીને ડેડા ખવાઈ જતા હોય એટલે.
હાલો ભાઈ, જો બપોરા કરી અને હું ચડી ગયો હું ધાર ઉપર. અને આ હે ખરાબો નથી ગૌચરમાં કે લગભગ નથી ફોરેસ્ટમાં, ફોરેસ્ટમાં તો નથી જ, ગૌચરમાં લગભગ આ ધાર નથી. આપણે ઓલી મંદિરવાળી છે ને એ જ એક જ છે. અને આ અભયગણી એટલી એ જોર કરી ગઈ છે કે આમાં નથી એકે માલવાળા અંદર ચારવા જઈ શકતા. જો આમાં જવું હોય ને તો કેડિયું ગોતવી પડે, એ હવે થઈ છે, આજ સુધી આમાં કંઈ જવા પણ હતું જ નહીં. અને આપણે ભૂંડણા રોજડા અને હેઠાડીનો ત્રાસ બહુ હતો, ઝાટકાને લીધે આપણે ઘણો બધો ફાયદો થયો. બાકી જો આવું જંગલ છે અને છે બધી અભયગણી જ છે, હવે દેશી બાવરને પણ બહુ ઓછા, બાકી બધી અભયગણી. અભયગણી આવી એટલે માલનું ચરિયાણ હાવ પૂરું થઈ ગયું. હવે જો હમણાં વરસાદનું ખાલું હોય ને તો થોડુંક હજી કંઈક એમ ટૂંકમાં અભયગણી મોરી પડી ને એમાં જો આ ખડ ને માલવાળાને ધીરે ધીરે હવે આવતા થયા છે. આની અંદર હું કદાચ આમને વયો જાય ને મારું ધ્યાન વીડિયમ રહે, પાછું મારું ખેતર મારે ગોતવું હોય હું લાખી એવું અભયગણું જામ્યું હે. બાળપણમાં જો અહીંયા અમે બહુ આવતા રમવા, હજી વાળો જ છેટો હે પણ આવા જ હાથલા હે ને જો આ, અને શું કહેવાય કાંટાવાળો હાથલો, એનો વાડા હે અહીંયા ભરવાડ હતા ને અમારે તો બહુ હતો એના સામું નાતો. તો જો આ બધી એની વાયડું કરેલી હતી, નાયડા ના આવે ને એ હાટું બકરા ઉપાડી જાય, નાયડા આવે ને. જો આ વાડા હે અંદર એક તાળી ઉગી ગઈ અને હજી આગળ હે ત્યાં પાણાની ઓયડી હતી અને બહુ બાળપણમાં રહીમાં, પણ અટાણે ક્યાં ત્યાં જવું એટલે બહુ મુશ્કેલ છે. આમ ચારે બાજુ બસ જો આ નખેણી અભયગણી જ છે, છે કોઈ આવી બાવેડી પણ વધારે અભયગણી થઈ ગઈ છે. તો આવી કંઈક ધાર છે આપણે પાણાવારી એ આવી જ રીતના ખરાબો પડ્યો છે બધે. ને માટી તો જોવું તમે ખાલી આની કરાર ખોપ ફાડા પડે ને એટલે આમ પગું વૈયા જાય એવા ફાડા પડી જાય. જો તૈડ્યું જો આવી, પણ પાણો ભેગું આવે. આ માટી આપણે કદાચ ખેતરમાં નાખીએ ને તો પાણા બહુ આવે, એટલે આનું નામ પાણાવારી પડી, કેમ કે આવો કાળો પથ્થર બહુ છે જો પાકો. તો આવો કંઈક અમારે અહીંયા ઇલાકો છે જો બધો ફરતી બાજુ. અને હવે ધીરે ધીરે માલવાળા અંદર આવે છે, કોક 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 થી જો આવી કેડિયું થયું છે. આમાં હું ક્યાંથી ક્યાં વયો ગયો મને આઈડિયા નથી, એવું જંગલ છે.
હાલો મિત્રો, જો હવે ધંધે ચડી જાય. પાણાવારીના બે કટકા રહ્યા હે, ટૂંકમાં બધું થઈને ત્રણેક વીઘા જેવું, ત્રણ ચાર વીઘા જેવું રહ્યું. એ હવે ઉપાડી અને વહેલા ફ્રી થાઉં ને તો આપણે મંદિરવાળા ખેતરે જવાનું હે, એ ભેગા ભેગું ઉપાડી નાખું હે. બાપુ અહીંયા અટાણે જોઈને ફોન કર્યો હે, હવે કે એ ખમે એમ છે નહીં. હાલો હવે લાગી જાય ધંધે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા આપણે પાછા કા
ઠીક. હા ભાઈ, અમે પાણાવારીમાં આની હે ને ખાલી હાથ રાખવા પૂરતો હાથ રાખી ગઈ.
માંડવી ભેગી કરવા.
રૂંઢેલ હવે સાડા ચાર ચાર વાગે આવી અને બે રપોલના ટૂંકી કટકીના લેવરાવ્યા અને આવી ગયા હે વિરેન ને બે મા દીકરો.
હા
અને પછી અમે ગયા હતા નેહડે, પાણાવારી ઉપાડીને પાંચેક વાગે નેહડે પૂગ્યા. નેહડે આપણે લગભગ એક એક રપોલું પુગાડ્યા જેવું કર્યું હે. ત્યાં ત્યાં મજૂરનો ટાઈમ થઈ ગયો એ વૈયા ગયા.
હા, એક એક
અને હવે કાનોભાઈ ન્યા છે, અમે આવ્યા ને તયું ન કે ભૂંડડા બહાર નીકળતા જ નથી.
ઉનાળાનું ટોરું હતું, અમે આવ્યા ને
જબરું ટોરું હે, લગભગ ત્રીહકનું હે. તી કાનો ન્યા વાહે મેં કીધું વારા બાંધીને તું આવજે. તી ઓલા ભૂંડડા આવ્યા ને અમે હતા ત્યાં જ આવી ગયા હતા અને નીકળતા જ નથી. હવે જો અમે પાછા જઈએ અહીં ઝાટકો બાંધવા અને દુખાવાની ગોળી
એટલે અમે છે ને હું ચાર વાગે આવી જત, ચાર વાગે તા તક તક કોકની મોટર ખોલવા ગયો ને દેવાય મેં વાર લઈ
દુખ દુખાવાની ગોળી મારા હાથમાં હે, રાજુભાઈ પી લીધી, માથા ચડ્યા હે, ગરમી બહુ હતી ને લીધે. અને પાછા આ ઘાઈ ગાલો જાય, દી હાથમી ગયો, અંધારું થાય ને એની પહેલાં તૈયાર કરી લઈ.
ખ્યાળના
વળી પાછું સવારે જવું નેહડે, બપોર થાય નેહડો ઉપડી જાય આપણે.
કાલે મજૂર આવી
ઓલા બે આવી પણ વળી.
ઝાટકો ફિટ કરવો હે પપ્પા?
ઉપડી જત. હા, પાણા વાળી વાર. ચાલો, વિરેનભાઈ આવી ગયા છે
હાલો ભાઈ, તો અમે રજા લઈ છે વિડીયામાંથી અને કોમેન્ટના જવાબ દેવાતા, પણ આજ હવે શક્ય નથી. અમે જઈ વહેલે. હાલો તો
અને હું ને વિરેન આવી ગયા છે. વિરેન કાલ બપોરે આવ્યો ને આજ બપોરે આવતો રહ્યો, પણ આ આવ્યો એને હે ને ઓલા ખેર નાના ઘેરથી આવવાનું પાછું મન નહોતું થતું અને બીજા દિવસે ટેસ્ટ હતી અને એને કનેમાં મેં જો ઘણું દીધું એને એવા જ જોતા હોય
મને કન્ના મામાએ ઘણું દીધું હે. જો આ લાઈટ દીધી, પછી એક મોટર દીધી,
દીધી, એક બત્તી દીધી, એટલે હારી આવી. અહીં આવી ને તે કંઈક ને કંઈક હારી આવી.
મને તો કિચન દીધું.
ક્યાં કોઈ લાઇટ વાળું કિચન હે?
જો અહીંયા ચુંબક આવ્યું ને એ ગમે ત્યાં ચોટી જાય.
લાઇટ વાળું, હા, તો તો હોલમાં સોટાડવા થાય ને આપણે
અને પાછું પછી જોવતા આમ જો આમ રહી હગે સ્ટેન્ડ છે, જો આમ આમ કઈ કરે.
એવા એને હોય.
હે જો લાઈટે બરે ભાઈ, કેવું હાવ મસ્ત ચોરસ અસલ વારે વા.
અને જો લાઈટ બરે આમ.
આ તો અસલ. તો હાલો એવું બધું છે.
અમારે સાયકલમાં લગાડવું છે
એને સાયકલમાં લગાડવું મને ના દીધું, મને પછી નવી બત્તી કીધું તો વળી એની નવી બત્તી.
અને આમાં ચાર્જર આવ્યું છે.
હા ચાર્જર, હા તો એવું બધું હે એટલે કંઈક ને કંઈક જાય એટલે દુકાનની જ વહે.
હા,
પછી વસ્તુ ગમે એ હોય ખરીસો લઈ આવે અહીંયા, પછી અહીંયા ભેગો કરી અને રાખે ઠેલા.
કનુ મામુ કે કે તારા આખી દુકાનમાં જી જતું એને લઈ લે, તો મેં ઉપાડ લીધું.
ભાઈ ભાઈ કનો મામો. હા ઘણું કમાણો કા
હમ, હમણાં જ બે ત્રણ લાખ નું સામાન લીધું.
ને ભાણે ને દે તો મલક કમાય. આ ઘણું કમાણો. તો એવું બધું છે. હાલો હવે એને પછી જવું છે આપણે નેહડાનો માંડવો ભેગો કરવા. સુધી આવજો.
આવજો, રામ રામ.